શ્રી જીત હીર કનક સુરીશ્વર જી 724 જૈન ધાર્મિક શિક્ષણ સંસ્થા જૈન પાઠશાળાની પરીક્ષા યોજાઈ હતી. જૈન સંસ્થાના પ્રમુખ ભરતભાઈ ત્રેવાડિયા, ઉપપ્રમુખ જક્ષીભાઈ મહેતાએ જણાવાયું હતું કે સંસ્થામાં કુલ 24 પાઠશાળા આવેલ છે. તમામની પરીક્ષા એક દિવસે એક જ ટાઈમ લેવા આવેલ હતી. શ્રી તપગચ્છ જૈન સંઘ મુન્દ્રા આયોજિત ખાતે માંડવીના શિક્ષક શૈલેષભાઈ ચંદુરાના અધ્યક્ષ સ્થાને પરીક્ષા લેવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે પરીક્ષા દ્વારા બાળકોનું જ્ઞાન વધે તથા રુચિ જળવાઈ રહે એ જ મુખ્ય હેતુ છે. પરીક્ષાના પેપર સંઘની ઉપસ્થિતિમાં પેક કરીને પંડિતજી આનંદભાઈ બારિયાને મોકલવામાં આવેલ છે અને તે પરિણામ જાહેર કરશે. બહોળી સંખ્યામાં બાળકો શિસ્તબદ્ધ હારમાં બેઠેલા બાળકોમાં વિવેક, વિનય જોવા મળ્યો હતો. આ પ્રસંગે તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરેશભાઈ મહેતા, શાસન પ્રેમી દીપકભાઈ શાહ, જૈન યુવક મંડળના જીવદયા પ્રેમી વિમલ મહેતા, કિશન પૂજારીએ જણાવાયું હતું કે નિયમિત પાઠશાળા આવજો, મોબાઈલનો ઉપયોગ ઓછો કરો તથા શુદ્ધ ભાષામાં ગાથા કંઠસ્થ કરજો. મહત્વની વાત તો એ છે, ત્રણ બહેનો વર્ષાબહેન મહેતા, પુષ્પાબેન મહેતા, ઉષાબેન મહેતા નિયમિત નિઃશુલ્ક પાઠશાળામાં સેવા આપી રહ્યા છે એમ જૈન યુવા કાર્યકર વિનોદ મહેતાની યાદીમાં જણાવાયું છે. અહેવાલ ઈમરા અવાડિયા, મુન્દ્રા, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.